એમાં એવું હતું કે દસેક દિવસ પહેલાં એક ખંડણી બાબતની ફરિયાદ દાખલ થયેલી હતી. માનનીય પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સાહેબ નાઓએ તેમાં જરૂરથી સ્ટ્રિક્ટ પગલાં લેવાનું અને તાત્કાલિક આરોપીઓ પકડવા માટેની સૂચનાઓ આપેલી હતી. તેના અનુસંધાને બંને આરોપીઓ જે ખૂબ જ શાતિર છે, પંદરથી વીસ ગુનાઓની અંદર સંડોવાયેલા છે. તમામ ગુનાઓ ભારે અને હેવી છે. ત્રણસો બે મર્ડર, ત્રણસો સાત ધાડ, લૂંટ જેવા અનેક ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓ છે, તેઓ ભાગતા ફરતા હતા. તેઓને પકડી અને તેઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે.
સાહેબ, અગાઉ આરોપી વિરુદ્ધ કેટલા ગુના દાખલ હતા છતાં લોકો આ પ્રકારની
અગાઉ આ આરોપીઓ વિરુદ્ધમાં પંદરથી વીસ ગુના છે, તમામ હેવી પ્રકારના છે, આર્મ્સ એક્ટ પણ છે અને લૂંટ ધાડ એમના માટે એક સામાન્ય બનાવ હોય એવી રીતે લોકો ગુના આચરતા હોય છે. લોકોમાં, પાલનપુર શહેરના લોકોની અંદર તેઓ ધાક જમાડવા ધાક જમાવવા માટે અને તેઓને જો ધંધો કરવો હશે શાંતિથી તો તેઓને દર મહિને લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા, પચાસ હજાર એવા ફિક્સ પૈસા આપવા પડશે તેવી વેપારીઓ ઉપર એ લોકોની ધાક ધમકી આપી અને પૈસા પણ પડાવતા હતા. એવી નાની નાની ફરિયાદો પણ અમારી પાસે આવેલી હતી, જેના આધારે અમે લોકો એક્ટિવ થઈ ગયેલા હતા અને બંને આરોપીઓને પકડીને જેલમાં ધકેલી દેવામાં આવેલા છે.
આરોપી પાસેથી કોઈ હથિયાર વથિયાર?
આરોપીને જ્યારે પકડવામાં આવ્યો ત્યારે આરોપીની પેન્ટમાંથી એક મોટો છરો પણ મળી આવેલો છે, એટલે આરોપીઓ ઓલવેઝ તેમની પાસે હથિયાર રાખતા હોય છે.
સાહેબ, જે સામાજિક તત્વોની યાદી એમાં એમાં નામ છે?
અસામાજિક તત્વોની યાદીની અંદર પણ એ લોકોના નામ છે. ગુજરાત સરકારની જે અમે યાદી મોકલી છે તેમાં પણ એ લોકોના નામ અમે સામેલ કરેલા છે.
સર, જનતાને શું અપીલ કરશો આ પ્રકારના ધાક ધમકી આપતા અસામાજિક તત્વોને?
આ બંને આરોપીઓ તો શાતિર છે જ, પણ જનતાને પોલીસ વતી હું અપીલ કરવા માગું છું કે ગુજરાત પોલીસ, બનાસકાંઠા પોલીસ હંમેશા આપની સાથે છે. આપની આસપાસની અંદર કોઈ પણ આવા લુખ્ખા તત્વો હોય, કોઈ પણ ગુંડા તત્વો હોય, અસામાજિક તત્વો હોય તો અમારી પાસે આવો. જો અમારી પાસે ના આવો તો આપ આપનું નામ પણ ખાનગી રહેશે એ રીતે અમને અરજી આપો અથવા તો ફોનથી આપ કોન્ટેક કરશો તો અમે આવા અસામાજિક તત્વો પર કડક હાથે કામ લઈશું અને તેઓને છોડીશું.